નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુરમાં સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં મતદારોને પડતી મુશ્કેલી દૂર કરવા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હાલ મતદાર યાદી સુધારણા અ, કાર્યક્રમ ખૂબ જ જોરોશોરોથી ચાલી રહ્યો છે અને કાર્યક્રમમાં મતદારોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું.
થાય એવી પણ એક લાગણી છે. એ બધા મુદ્દા ચોક્કસ ધ્યાન રાખો.
ભારત માતા કી, ભારત માતા કી.
આજે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે, એમાં જે મતદારો જિલ્લા બહાર છે, પોતાની રોજગારી કે મજૂરી અર્થે ખેતમજૂરી માટે બહાર ગયા છે, આવા મતદારોનું નામ મતદાર યાદીમાંથી કમી ન થાય એની કાળજી લેવા માટે તથા આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમની અવેરનેસ, જનજાગૃતિ આંતરિયાળ વિસ્તારો સુધી પહોંચે અને ગ્રામ પંચાયતો ઉપર એના હેલ્પ સેન્ટર શરૂ થાય, બે હજાર બેની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની વાત કરવા માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.